ડીસા ઇન્ડિયા ગઠબંધનને નાયબ કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. સરકાર દ્વારા મેડિકલ ક્ષેત્રમાં કરેલ તોતિંગ વધારા સામે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જો સરકાર દ્વારા ભાવ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ઇન્ડિયા ગઠબંધને ચીમકી ઉચ્ચારી. સરકારે ગરીબ પરિવારના દીકરા દીકરીને તબીબ થતાં અટકાવવા માટે વધારો કર્યો હોવાનો આમ આદમી પાર્ટીના ડોક્ટર રમેશભાઈ પટેલે લગાવ્યા ગંભીર આક્ષેપો. Bureau report, Ashok Thakor, Banaskantha.
જય હિન્દ. આજે ઇન્ડિયા ગઠબંધન એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા જે ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં મેડિકલ ક્ષેત્રમાં એટલે કે જીએમઈઆરએસમાં જે ફી વધારો કર્યો છે એના વિરોધમાં આવેદનપત્ર અમે આપ્યું છે અને એ ફી વધારો પાછો ખેંચવા માટે અમે સરકારને ઉગ્ર રજૂઆત કરીએ છીએ. હવે આના માટે હું તમને બે ત્રણ ફેક્ટ જણાવવા માગું છું કે જીએમઈઆરએસ એટલે Gujarat Education and Medical Research Institute, એમાં અત્યાર સુધી એક વર્ષની જે ફીસ હતી એ ફીસ હતી 3,30,000. હવે એ વધારી અને જે હું વાત કરું છું તમને એ જનરલ કોટાની વાત કરું છું, એ વધારી 5.5 લાખ રૂપિયા કરી દીધી. અને મેનેજમેન્ટ કોટા જે અત્યાર સુધીની ફીસ હતી એ ફીસ હતી 9 લાખ રૂપિયા, જે વધારીને 17 લાખ રૂપિયા કરવામાં આવી. એનો મતલબ કે તમારે જનરલ કોટામાં ડૉક્ટર બનવું હોય તો જે પહેલાં તમારે 14થી 15 લાખ રૂપિયા થતા હતા એ 25 લાખ રૂપિયા કરવામાં આવ્યા. બીજું કે જ્યારે જનરલ કોટામાં તમારે જે 40 લાખ રૂપિયામાં તમે ડૉક્ટર 5 વર્ષમાં બનતા હતા એ વધારી અને 70 લાખ રૂપિયા કરવામાં આવ્યા છે. હવે તમે વિચાર કરો કે એક ગરીબ વર્ગનો દીકરો, એક ગરીબ વર્ગની દીકરી, એક મધ્યમ મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતું બાળક શું લાગે આટલા પૈસામાં ડૉક્ટર બની શકશે? આટલી બધી મોંઘવારી છે, આટલી બધી બેરોજગારી છે, ધંધા દરેકે દરેક ધંધામાં આટલી બધી કોમ્પિટિશન છે, તો આટલા રૂપિયામાં ડૉક્ટર બની શકશે? એનો મતલબ એમ થયો કે ગરીબ અને મધ્યમ વર્ગના માણસે ડૉક્ટર બનવાનું સપનું આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખતમ કરી દીધું. એમને જોવાનું જ નહીં, એ પહેલાંથી જ નક્કી કરી દીધું કે અમે હવે ડૉક્ટર બની જ નહીં શકીએ. અને આ જે ફીસ વધારવામાં આવી છે એ શિક્ષણનો અને મેડિકલ ક્ષેત્રનો પ્યોર ધંધો અને પ્યોર વેપારીકરણ કરી દીધું છે. અને આટલા ખર્ચે બનેલો ડૉક્ટર કદાચ ક્યાંક ને ક્યાંક જમીન વેચીને વ્યાજે પૈસા લઈ અને ડૉક્ટર બની જશે તો એ 5 વર્ષમાં ક્યાં લોકોની સેવા કરવાનો છે? તો હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી કહેવા માગું છું કે આ પ્રશ્ન છે એ 2, 5, 7 હજાર વિદ્યાર્થીઓ તો વિદ્યાર્થીઓનો નથી કે જે ફીસ ભરીને ડૉક્ટર થવાના છે. આ પ્રશ્ન છે એ 6.5 કરોડ જનતાનો છે. આટલી મોટી ફીસ ભરીને બનેલા ડૉક્ટર એ 6.5 કરોડ જનતા પાસેથી જ વસૂલ કરવાના છે. તો મારી વિનંતી છે કે આ જે લડાઈ વિદ્યાર્થીઓને છે, એ વિદ્યાર્થીઓની લડાઈમાં ગુજરાતના દરેકે દરેક માણસે સાથે આવવું જોઈએ અને લડવું જોઈએ. અને ગુજરાત સરકારને પણ હું વિનંતી કરું છું, હું પોતે ડૉક્ટર છું, પોતે ઓર્થોપેડિક સર્જન છું. 2002 એટલે કે 22 વર્ષ પહેલાં હું જ્યારે ભણતો હતો ત્યારે 1400 સીટો હતી, એમાં 850 સીટો હતી એ ગવર્મેન્ટ હતી અને 350થી 400 હતી એ પ્રાઇવેટ મેડિકલ કોલેજ. હવે એની સામે આજે 22 વર્ષ પછી હકીકતમાં સરકારી સીટો વધવી જોઈએ, ઓછા પૈસામાં ડૉક્ટર સરકારે બનાવવા જોઈએ. મને ખબર નથી પડતી કે સરકારને ઓછા રૂપિયામાં ડૉક્ટર બનાવવામાં ક્યાં પેટમાં દુખે છે. તો એની સામે 850 સીટો જે સરકારી હતી એમાં 300-400 સીટો વધી અને 1200-1300 થઈ છે. અને એની સામે જે 350 સીટો પ્રાઇવેટ મેડિકલ કોલેજની હતી એ 5400 થઈ છે. એનો મતલબ કે 5100 સીટો વધી છે. એનો મતલબ એ થયો કે સરકારને ડૉક્ટર બનાવવામાં રસ નથી, સરકારને ખાલી ને ખાલી શિક્ષણનો ધંધો કરવામાં અને આ જે ડૉક્ટરોમાંથી પૈસા કમાવામાં રસ છે. એટલે મારે છેલ્લે એટલું જ કહેવું છે કે જ્યાં સુધી શિક્ષણ વ્યાજબી નહીં હોય, જ્યાં સુધી ડૉક્ટરને ભણતર છે એ ઓછા પૈસામાં નહીં હોય, ત્યાં સુધી ઈલાજ ઓછા પૈસામાં કરવો શક્ય જ નથી. તો આ અમે ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે ફરીથી સરકારને વિનંતી કરીએ છીએ કે આ ફી વધારો પાછો ખેંચે અને એ ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો જેટલા પણ ઉગ્ર બની અને આંદોલન કરવા પડશે એ અમે કરવા માટે તૈયાર છીએ અને આ ફી વધારો છે એ પાછો ખેંચાઈને જ અમે રહીશું. જય હિન્દ, ભારત માતા કી જય.